ભારત દેશના લોખંડી પુરુષ અને એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લા પોલીસ વિભાગ દ્વારા બાલાસિનોર ખાતે આ અવસરે રન ફોર યુનિટી એટલે કે એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું. બાલાસિનોર શહેરમાં આયોજિત આ એકતા દોડની શરૂઆત અર્બન હેલ્થ સેન્ટર સામે આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસેથી કરવામાં આવી હતી, જે નિશાળ ચોક થઈને રાજપુરી દરવાજા થઈને આ દોડ બાલાસિનોર બસ સ્ટેશનમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક હસીન સફનની વિશેષ હાજરી રહી હતી. તેમના હસ્તે એકતા દોડને ફ્લેગ ઓફ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ, જવાનો ઉપરાંત બાલાસિનોર નગરપાલિકા, જેસીઆઈ બાલાસિનોર, યોદ્ધા ગ્રુપ તેમજ બાલાસિનોર બસ ડેપોના સભ્યો અને નગરજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સ્થાનિક નાગરિકોમાં પણ દેશપ્રેમ અને એકતા પ્રેમ પ્રત્યેનો ઉમળકો જોવા મળ્યો, જેઓ દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી. સરદાર પટેલના એકતા અને અખંડ ભારતના સંદેશને નવી પેઢી સુધી પહોંચાડવાના હેતુસર આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો.